મેં તને મોબાઈલ ક્યારે લઈ દીધો હતો?
ક્યારે લીધો છે? 11 છે લીધો.
એમ તો 11 લીધો હતો, પણ ક્યારે લીધો તે ભૂલાઈ ગયું. ભાઈ સગાઈ થઈને, ખાલી આમ સગાઈ નથી થઈ, સોખા સાંડલા ખાધા પહેલા લઈ દીધો.
ઓય ના.
મહાદેવ હર અને જય દ્વારકાધીશ. ભાઈ હું છું તમારો પ્રિય હિતેશ અને સ્વાગત કરું છું એક જબરદસ્ત નવા vlog વિડીયોની માલપા. ભાઈ ફરી પાછો આપણે આજે vlog શરૂ કરી દીધો છે અને ભાઈ આપણને થોડીક મજા પડી ગઈ છે, તબિયત પાણી થોડીક ખરાબ થઈ ગઈ છે ને થોડુંક તાવ જેવું થઈ ગયું છે, એટલે આજે ફરી પાછો vlog આપણે બનાવવાના છે, પણ વિડીયો ટાઈપનો vlog છે અને વ્લોગમાં તમને મજા આવવાની છે, તો વ્લોગમાં બન્યા રહેજો. પ્રથમ તો આને પૂછ લેવી શું કામ કરે, શું કામ કરે છે?
બધાને જય માતાજી. જો વાલ ફોલવાનું શરૂ કરી દીધું છે, અત્યારમાં આવી જશે 9:30 10 થવા આવી જશે.
9:30 10 થવા આવી ગયા છે.
અત્યારમાં આપણે વાલ ફોલવાનું કરી દીધું છે શરૂ. તીર્થુભાઈ હુઈ જશે એવું છે.
અને મારા મમ્મી અને પપ્પા બે ગામમાં ગયા છે આજે, તો કીધું આપણે આવું કામ આ કરે છે અને મારે થોડુંક આડું ઢોર માલનું કામ કરવાનું છે, તો વિડીયો આપણે બનાવવાના છે. અને આ વિડીયોમાં આજે તમને જાણવા મળવાનું છે કે અમારા શરૂઆતથી અમારી જિંદગી કેવી છે એ તમને આ વિડીયોમાં જાણવા મળવાનું છે, કે જ્યારે અમારી સગાઈ થઈ ત્યાર પછીનું કે ત્યાર પહેલાંની કહાની તમને આ વિડીયોમાં જોવા મળવાની છે. વિડીયો જોવાની ખૂબ મજા આવવાની છે, તો વિડીયોમાં બન્યા રહેજો, ખૂબ મજા આવશે. કે કઈ રીતે આપણે શરૂઆતનું જીવન છે, શરૂઆતથી વાત કરીએ છીએ કે આપણા નાનપણથી, કેમ કે અમે આપણા નાનપણથી ઓળખતા હતા, તો કઈ રીતે ઓળખતા યાર તું જ કહી દે.
નાનપણથી તો જો પેલા 1 થી 7 ધોરણ એક નિશાળમાં ભણતા હતા. અને હું તો આગળ ભણતી હતી, એ તો મારી પાછળ ભણતા હતા, તોય એ ઓળખતા હતા એવું.
હમ હમ ગામના હોય એટલે ઓળખતા તો હોય જ.
ગામમાં હારે નિશાળે આવતા હોય એટલે ઓળખતા જ હોય જ તે.
અને જો શરૂઆતની વાત કરીએ ને અમારા જીવન વિશેની, તો હું જ કહી દઉં કઈ રીતે છે. તો શરૂઆતમાં 1થી 7 ધોરણ અમે સાથે ભણતા હતા અને આ મારા કરતાં એક વર્ષ મોટી છે, એટલે એ એક વર્ષ આગળ ભણતી અને એક વર્ષ હું પાછળ ભણતો હતો. તો ઓળખતા તો બધા જ હોય, કેમ કે સીમ શાળામાં ભણતા હતા ને અમારા ગામની, એટલે ટોટલના હું ભણતો ને ત્યારે 84 85 એવી સંખ્યા હતી, તો ઓળખતા જ હોય બધા છોકરાઓને, કેમ કે ઓછી સંખ્યામાં બધાને ઓળખતા હોય. તો હું પહેલેથી જ આને ઓળખતો, કેમ કે અમારા ગામની જ છે એટલે સાથે જ ભણતા હતા. કા
ફૂલ જર્મન.
તો બીજા નંબરનું તને એક વાત પૂછું તો તું ભણીશો કેટલું એ તો આ વિડીયોમાં કહી દે.
1 થી 9.
1 થી 9. વાહ ભાઈ વાહ, અભણ.
ગામની નિશાળમાં તે.
જ્યાં સુધી અમારા ગામમાં શિક્ષણ મળતું ત્યાં સુધી આ ભણી. અને મારા અભ્યાસની વાત કરું તો હું કોલેજ ગ્રેજ્યુએટ પાસ છું, કેમ કે આપણે હજુ શરૂ જ છે બધું, આપણે નથી મૂક્યું અને આપણે ભણવાનું શરૂ છે, ગ્રેજ્યુએટ કમ્પ્લીટ કરી નાખ્યું છે અને બસ હવે વિડીયો બનાવવું તો એવું છે કા.
વિડીયો બનાવી છે, બધાએ લાઈક સબસ્ક્રાઈબ કરો.
તો બીજા નંબરમાં કે જ્યારે આપણી સગાઈ થઈ ત્યારે આપણી ઉંમર કેટલી હશે લગભગ?
16-17 વર્ષ.
16-17 વર્ષ હશે. અને તમને કહું ને, આપણે વિડીયોમાં કહાની કહેવાની છે કે જ્યારે અમારા સગાઈ થઈ ને ત્યાર પછીની હવે વાત કરીએ. પહેલાં તો અમે સાથે ભણતા, 1થી 9 સુધી આ ભણી. ત્યાર પછી હું તો બહાર ભણવા વયો ગયો હતો, એટલે હું તો પછી ગામ મૂકીને જતો રહ્યો એવું જ લાગતું, કેમ કે ગામમાં શિક્ષણ નહીં ને એટલે બધું બહાર જ ઓળખાણ આપણી હતી. તો પછી વાત કરું ને તો હું જ્યારે મારી સગાઈ થઈ ત્યારે હું હાજર નહોતો, હું હોસ્ટેલમાં હતો. એટલે કે સગાઈ ને એટલે કે જોવા આવવાનું ને એવું બધું હોય ને, કે અમારા મમ્મી પપ્પાના પસંદની છોકરી હોય તો પેલા જોવા આવે જાય, જોવા આવે જાય, એ બધી મને કાંઈ ખબર નથી, કેમ કે હું હોસ્ટેલમાં હતો જસદણ. તો વાત આમ તો મને ખબર હતી કે મારી સગાઈની વાત ચાલે, પણ કોની સાથે ચાલે છે એ મને જરા પણ ખબર નહોતી. પછી જ્યારે હું હોસ્ટેલમાંથી આવ્યો ને પછી મને ખબર પડી કે એની હારે જ તો હું ભણતો હતો, એને હું ઓળખું છું અને એ છોકરી સારી છે, તો આપણે એની સાથે કહેવાય ને સગાઈ કરવાની છે. કા દાતા તમે બધા કહેશો આવું કેમ શેર કરતા હશે પબ્લિકને, પણ યાર તમે મારી ફેમિલી છો, તમે મારા કહેવાય ને કે સભ્યો છો ફેમિલીના, તો તમને બધું આપણે શેર કરવાનું છે. તો આવી હતી કંઈક કહાની. અને આમ અમે પહેલેથી ઓળખતા હતા અને મને એવું થયું કે ચલો એ છોકરી સારી છે તો આપણે લગ્ન કર્યા, સગાઈ કરી. ત્યારે મારી લગભગ 16-17 વર્ષની ઉંમર હશે ત્યારે મારી સગાઈ થઈ ગઈ હતી. તો બધું એમ આવી ગયું. ખૂબ ફરવા જવાનું, હરવા ફરવા જવાનું એવું અમારે એમ ન હોય, કેમ કે હું ભણવા વયો જતો, હોસ્ટેલમાં હતો અને આ અહીંયા હતી. પછી મેં તને મોબાઈલ ક્યારે લઈ દીધો હતો?
11 છે લીધો.
એમ તો 11 છે લીધો હતો, પણ ક્યારે લીધો તે ભૂલાઈ ગયું. ભાઈ સગાઈ થઈને ખાલી આમ સગાઈ નથી થઈ, ચોખા સાંડલા ખાધા પહેલા લઈ દીધો.
ઓય ના ના,
તો
સાંડલા કરી નાખ્યા, ચોખા ખાધા,
પછી 11 આવીને ત્યારે લઈ દીધો કા.
એટલે
હું હોસ્ટેલમાં વી આવ્યો હતો મૂળ.
હા.
હા, હું હોસ્ટેલમાં વી આવ્યો ને પછી આ મોબાઈલ મેં લઈ દીધો હતો, તમારા પપ્પાને એને લઈ દીધો હતો. ત્યાર પછી તો વાતચીત થતી હતી વોટ્સઅપમાં ને એમાં બધી. હું કોલેજે જતો હતો, નહીં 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 કોલેજે ક્યાં જતો, કોલેજ લગ્ન થઈ ગયા ક્યાં. હું પછી છે ને કોરોના હતા, કોરોનામાં આપણે ઘણી બધી વાત કરી. ઘરની બહાર નહોતા નીકળતા, વાડીએ ને વાડીએ રહેતા હતા, પણ વાત બહુ કરી. અને અમારે હે ને હું ત્યારે જો vlog બનાવતો હોત ને તો તમને બધી ખબર પડી જતી કેવી છે કહાની. તો કહેવાય ને અમારા ગામડામાં કેવું હોય ખબર, સગાઈ થઈ જાય પછી નો બહાર નીકળવાનું હોય એવું ગામડાના રૂઢિ રિવાજ પ્રમાણે હોય. અત્યારે તો બધું થાય છે સિટી પ્રમાણે કે પ્રોફેશનલ જીવન, ફોટો પાડવા જાય, શૂટિંગ કરવા જાય. પહેલાં અમારી વખતે, મારા લગ્નના 4 વર્ષ થઈ ગયા છે, ત્યારે એવું કાંઈ નહોતું, નોર્મલ હતું બધું. આમ છે ને કે વગર પૈસે લગ્ન થતા, ઓછા પૈસે. અને અત્યારે તો ભાઈ આ છે ને ડેકોરેશન એવું બધું બહુ થતું હતું, ત્યારે નહોતું થતું કાંઈ, એટલે નહોતું થતું, ઓછું હતું મૂળ, આમ ઓછું હતું.
થતું હોય પણ તમે કર્યું નતું.
એટલે બહુ આપણે એવા પ્રોફેશનલ લગ્ન નહોતા કર્યા, ગામડાના જીવન પ્રમાણે કર્યા હતા. અને એ લગ્નમાં ખૂબ મજા આવી હતી ભાઈ, ખર્ચા ઓછા થતા હતા, પણ તોય કહેવાય ને કે ખર્ચા થઈ જતા હતા. અને આવું કાંઈક છે કહાની. ને અમારા લગ્ન સુધી કાંઈ બહુ એવું ઇન્ટરેસ્ટિંગ નહોતું, પણ લગ્ન થઈ ગયા અને ત્યાર પછીનું કંઈક આવું જીવન જીવીએ છીએ. ને આપણે એક વર્ષથી, એક દોઢ વર્ષથી vlog પણ બનાવીએ છીએ અને કેવું અમારું જીવન છે ને પાછળ ઘણા બધા vlog નાખ્યા છે, તો એમાં બધા સપોર્ટ કરજો, લાઈક કરજો અને મજા આવશે તમને બધાની. અને ભાઈ ગયા આપણે vlog બનાવ્યો છે એમાં પણ આ vlogમાં પણ તમે કમેન્ટ કરો, તમારે જે પ્રશ્ન હોય એના તો આપણે જલ્દીથી જવાબ આપી દઈશું, એવું છે. અને આ જો અત્યારમાં તો બનાવવા પણ મળી ગઈ છે જમવાનું ગા. વાહ ભાઈ વાહ, વાલનું શાક બનવાનું છે ને તો આપણને નહીં ભાવે,
વાલ બટાકાનું શાક બનાવવાનું છે.
તો આપણને ઓછું ભાવે છે યાર. વાલ દાણાવાળી વસ્તુ મને ઓછી ભાવે.
તો બટાકા તમારા હાથમાં.
મારા માટે બટેટાનું શાક બનશે. જો કંઈક આવી હતી કહાની અને કંઈ ઇન્ટરેસ્ટિંગ નહોતું ને તમને સાંભળવાની મજા આવે, પણ કાંઈક આવું હતું. અને પછી તમને મજા જ આવી હોય તમે પ્રશ્ન પૂછો ને એનો vlog આપણે બધા બનાવવાના છીએ, પ્રશ્ન પૂછજો. અને આન પછીનો પણ એક vlog મસ્ત મજાનો આવવાનો હશે, જે અમારા ઘરના ટૂરનો આવવાનો છે. તો શું શું સામગ્રી છે ને કઈ રીતે બધું છે, તો સપોર્ટ કરતા રહેજો. જય માતાજી, મહાદેવ મહાદેવ. અને ભાઈ આ વિડીયો થોડોક શેર કરો અને ભાઈ લાઈક કરતા જાઓ તો મજા આવતી જાય. અને હા, થોડોક સપોર્ટ કરતા રહેજો, બીજું તો કાંઈ નથી કેવું ગા. તો બાય બાય કહી દો, બીજું શું.
તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. એટલે આગળ ચેનલ પહોંચી છે અને જે આગળ વધારો એ.
આપણે નાને જ શરૂઆત કરી છે ને, એટલે આપણે ખુદથી આગળ આવવું છે. તો તમારે બધાને મદદ કરવાની છે, લાઈક કરતા રહેજો એટલે અમને છે ને થોડાક આગળ આવી જાય ને તો અમને પણ મજા આવે. અને આ થોડુંક ગામડાના જીવન કરતાં અમારા ગામડામાં જીવન કેવું છે, આસપાસની ફરવા લાયક જગ્યા કઈ છે અને એવું થોડુંક તમને બતાવીએ. થોડા ઘરની બહાર નીકળીને પણ vlog બનાવીએ, પણ થોડોક તમારો સપોર્ટ મળે છે ને, કેમ કે મેં તમને આગળ જ વાત કરી, હું ખુદથી આગળ આવવા માંગુ છું એમ. એટલે આપણે એવી મહેનત કરીએ છીએ. અને આભાર તમારો બધાનો, વિડીયો આ છેલ્લે સુધી જોયો હોય તો, અને બાકી ન જોયો અડધે સુધી જોયો હોય ને એનો આભાર. બાકી મળવી એક નવા vlog વિડીયો સાથે, ત્યાં સુધી મહાદેવ મહાદેવ, બાય બાય.